બધા વિચાર છે એ ક્યાંથી ઉદ્ભવ્યા?
ઉદ્ભવ્યા તો શાસ્ત્રમાંથી,
શાસ્ત્રમાંથી. શાસ્ત્રમાંથી શાસ્ત્રમાં વિચાર કીધો છે બધા, મોક્ષના માર્ગના બધા વિચારો છે એ શાસ્ત્રમાં કીધા છે. પછી જેવું જેનું અંગ હોય ને જેવી જેની શક્તિ હોય એમાંથી એવો વિચાર એ ગ્રહણ કરી લે. એટલે આ વચનામૃતનું ટાઇટલ શું છે?
બુદ્ધિવાળાનું વિચારનું એમાં
વિચાર પાયમાનો. આમ વિચારને પાયમાનું એટલે વિચારને પાયમાનું એટલે શાસ્ત્રમાં એ વિચાર છે, પૃથ્વીમાં જળ છે, પણ એને પામવું હોય તો કૂવો ખોદવો પડે કે બોરિંગ કરવો પડે. એમાં કેટલું આવે કેટલે ઊંડે આવે એ કંઈ નક્કી નહીં, વચ્ચે કેવા પથરા આવે એનું કંઈ નક્કી નહીં, પણ એને મહેનત કરવી પડે. મહેનત કરે ત્યારે એ વિચારને પામે. મુમુક્ષુતાના માર્ગમાં મહેનત કરવી પડે. હું મુમુક્ષુ કેટલો વધારે થયો કે મારામાં મુમુક્ષુતા કેટલી આવી, તો વિચારો તો એમાં પડ્યા જ છે, તો એ વિચારને પામે, એવું મારે કીધું. વિચારને પામે. જેમ ધરતીમાં જળ પડ્યું છે એમ શાસ્ત્રમાં વિચાર પડ્યા છે, અને શાસ્ત્રમાંથી મહાપુરુષોમાં આવ્યા હોય એ પોતે એને પ્રેક્ટિકલમાં મૂકેલા હોય એટલે એ લાગે એમ. આપણે જે તે દઈ દઈ કે આ વિચાર છે તો આવો તમે મોક્ષ, તમે તમારો બધાનો મોક્ષ થઈ જાય એમ, એમ થઈ નહીં, થઈ ન જાય. એ મહાપુરુષો પાસેથી પામતા હોય વિચાર, ક્યારેક પ્રસંગોથી પામતા હોય, ક્યારેક શાસ્ત્રમાંથી પામતા હોય, પણ મૂળ વિચાર શાસ્ત્રનો છે. એટલે મહારાજ એવું કીધું છે, એમાં આગળ વાત કરી કે શાસ્ત્રમાં આવું લખ્યું છે, દ્રૌપદી, સીતાજી, કુંતાજી એના વચનો લખ્યા છે અને શાસ્ત્રમાં લખ્યું છે. એટલે કોઈકને શાસ્ત્રમાંથી સીધો પ્રાપ્ત થાય, કોઈકને શાસ્ત્રમાંથી મહાપુરુષમાં, મહાપુરુષમાંથી પોતાને પ્રાપ્ત થાય, કોઈકને અભ્યાસ કરતા કરતા આ ભગવાનના માર્ગનો અભ્યાસ કરતા કરતા પણ પ્રાપ્ત થાય. કોઈને શાસ્ત્રનો અભ્યાસ તો હોય પણ પછી વળી એ અભ્યાસમાં મનન કરતા હોય ને એમાંથી કંઈક પ્રસંગ બને તો એમાંથી એને વિચાર પ્રાપ્ત થાય. દાખલા તરીકે શાસ્ત્રીજી મહારાજના ગુરુકુળનો વિચાર આવ્યો એ જાત્રા કરવા જતા હતા, ઓલો જોયું, એક આશ્રમ જોયો, એમાંથી સ્વામીને વિચાર થયો. આ મોક્ષ માર્ગનો જ વિચાર છે કે જાજા જીવ કેમ ભગવાન ભજે અને આપણી ઉપર ભગવાન કેમ રાજી થાય. તો એમાંથી એ સ્વામીને વિચાર આવ્યો. અને સ્વામીના આમ કે જીવન વાંચી ત્યારે એમાં આવે છે ને કે સ્વામીને વૈરાગ શેમાંથી થયો? નિષ્કુળાનંદ કાવ્યમાં યમદંડની કથા વાંચતા વાંચતા સ્વામીને એમાંથી વિચાર પ્રાપ્ત થયો. તો યમદંડ તો બધા એટલે સાંભળે જ છે અને શાસ્ત્રમાં તો લખ્યા છે, બધાને પ્રાપ્ત ન થયો, પણ પોતાના અંતઃકરણનો ગુણ સત્વરજતમ અને શાસ્ત્રનો વિચાર, મુમુક્ષુતા, અને એમાં શાસ્ત્રનું સેવન કરતા હોય એમાંથી વિચાર એને પકડાઈ જાય. જે જીવમાં પકડાઈ જાય એને પાયમા એમ કહેવાય. મારે વિચારને પાયમાનું વચન છે, એના જીવમાં પકડાઈ જાય, નકર સાંભળે તો બધાય કથાઓ સાંભળતા હોય એમાં કોકને જ લાગે ને બધાને લાગતી નથી, સાંભળતા તો બધાય હોય. એટલે એનો અર્થ એવો છે કે એ વિચારને પાયમાં નથી, એના જીવમાં પકડાતો નથી. બધી શાસ્ત્રના વિચારો તો એમને અનેક વિચારો છે ને, મારે કીધું અનેક અંગવાળાના બધાના શાસ્ત્રમાં વર્ણન લખ્યા હોય, પણ કંઈક પોતાના અંતઃકરણમાં મુમુક્ષુતામાં કંઈક મેચિંગ થતું હોય અને આને સારો ગુણ હોય ને મુમુક્ષુતા ક્યારેક જોર કરતી હોય ત્યારે શાસ્ત્રમાંથી વિચાર પામી જાય, અને વિચાર પામી જાય અને એના જીવમાં જડાઈ જાય તો એ એને ભગવાનમાં પાસે પાર ઉતારી દે. એટલે દરેક મુમુક્ષુઓમાં આવું હોય. પછી થોડું થોડું કોકને વેલ્ડિંગ વધારે થઈ ગયું હોય ને કોકને વેલ્ડિંગ ડાકામાં તો એટલે ક્યારેક લાઇટ થાય ને ક્યારેક ડીમફૂલ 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 એવું. પણ એ વિચાર કોઠારી સ્વામી નવા હતા, એટલે એમ કે સાધુ હતા ને એ માંદા પડ્યા તો માનદ સ્વામીએ એને કીધું કે તું સેવા કરજે. અને કોઠારી સ્વામીને એ લાગી ગયું તે કોઠારી સ્વામી બાણું વર્ષ સુધી એક ધારા એ વિચારને પામી ગયા, એને પામ્યા કહેવાય, એ વિચારને પામ્યા કહેવાય. માનદ સ્વામી એવા સેવક હતા, એકદમ નિરાળા અને અતિ ભગવાન પરાયણ એ સેવક હતા. એને એના જીવનમાં એ વિચાર એને પ્રેક્ટિકલ કરેલો.
અને પ્રેક્ટિકલ કરેલો અને એ વિચારને પામી, એ વિચાર સ્વામીએ, અને એમાં સ્વામી કોઠારી સ્વામી માંદા હોય અને હાજર થયા હોય એટલે અંતઃકરણ એકદમ ઓલું થઈ ગયું હોય, કોમળ થઈ ગયું હોય. એમાં જે વસ્તુ પડે અને પાછું સ્વામી પ્રત્યે એને આમ કે બહુ રિસ્પેક્ટ હોય, એટલે સ્વામીએ જે વસ્તુ પડે એ આના જીવમાં કોતરાઈ ગયું, કોઠારી સ્વામીના જીવમાં કોતરાઈ ગયું. એટલે કોઠારી સ્વામી એ વિચારને પામ્યા કહેવાય અને માનદ સ્વામી થકી પામ્યા કહેવાય. માનદ સ્વામી શાસ્ત્રોમાંથી પામ્યા કહેવાય, આ તો ગુરુ પરંપરામાંથી પામ્યા કહેવાય કે ભાઈ મહારાજની સેવા, મહારાજ અક્ષરધામમાં જવું હોય તો મહારાજની સેવા કરવાની, સત્સંગની સેવા કરવાની. તો એ વિચારને સ્વામી પામ્યા, સ્વામી પોતાને પ્રેક્ટિકલમાં મૂક્યો હોય, મૂકીને પછી કોઠારી સ્વામીને દીધો, કોઠારી સ્વામી. એટલે એવું કાલે ઓલું સાંભળતા હતા આપણે વલ્લભ ભગતનું, એમ કે ત્યારે એમાં એવું જ આવ્યું હતું ને કે ક્યારે સોળ વર્ષના હતા ત્યારે ગુરુકુળમાં, ક્યારે તેર વર્ષના હતા ત્યારે તેરની સાલમાં યજ્ઞ થયો હતો, જપ યજ્ઞમાં આવ્યા હતા.
તેર વર્ષના
પછી તો એમ ટાઈમ જતા જાય તેમાં બે વિચાર બહુ સારા મને લાગ્યા. એક તો એ પહેલા એક ટ્રેનમાં ગયા હતા, ટ્રેનમાં ગયા હતા કે પછી એને સેવાનું અંગ એટલે હરિપ્રસાદ સ્વામીની ભેળા રસોડામાં એમાં ગોઠવાઈ ગયા. અને સંતોની હારે એ બધું રસોડાનું પૂરું થાય ત્યાર પછી બધાને જવાનું હોય દર્શન કરવા માટે, એની હારે નકર આમ તો આવ્યા છે ટિકિટ ભરીને, પણ તોય એને મનમાં ગોઠવાઈ ગયા. કારણ કે હરિપ્રસાદ સ્વામીને સ્વામીની સેવા કરવાનું અંગ, અને એમાંથી એ ભગતને એ ટ્રેનમાંથી બધું પકડાઈ ગયું સેવા કરવાનું. પેલા કંઈક હોય ઓલું આગલું તો, પણ એ પહેલાં વહેલા ત્યારે આવ્યા છે ને ત્યારે સેવા કરવાનું. અને બીજું એણે એવું કીધું કે વાત આવી હતી ને એમાં, તો ઓલો વલીભાઈ, વલીભાઈનું દ્રષ્ટાંત સાંભળીને એને પકડાઈ ગયું છે કે હે પરણીને કોઈ ભગવાન ભજતો નથી.
પરણો પરણીને કોઈ ભગવાન
એટલે વલીભાઈએ કર્યું કે આપણે પરણીને ભગવાન ભજ્યા એમ. એના બે છોકરા ત્યાં એટલે એને બધું સોંપી દીધું અને કે હું જાઉં છું મંદિરમાં. એટલે આણે એવું જ કર્યું, અસલી વલીભાઈ જેવું જ કર્યું કે એ બધા છોકરાને એને કોઈ દી સંભાળ્યા જ નહીં. અહીં પાસે બાજુમાં હતા તો એને કોઈ દી, એનો વૈરાગ આપણા સાધુ કરતા બહુ જબરો વૈરાગ હતો, એ બસ વૈરાગ હતો, અતિ વૈરાગ્ય. આપણને એમ થાય કે ખરેખરના વૈરાગ્ય, એટલે એવા વૈરાગી હતા. અને સેવા અને આ વૈરાગ તે બે પાયમાં કહેવાય. ઓલો કથામાંથી પાયમાં કહેવાય. અને આ હરિપ્રસાદ સ્વામી મહારાજ સ્વામીની મહારાજની સેવામાં હતા એટલે દીવાથી દીવો જલે, મશાલથી મશાલ પ્રગટે. એટલે જે એવા વિચારને પામી ગયેલા હોય અથવા તો આની મુમુક્ષુતા હોય, સ્વામી તો એવા મુમુક્ષુ હતા નાનપણથી, એટલે નિષ્કુળાનંદ કાવ્ય વાંચતા વાંચતા એને વૈરાગ્ય. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ જે ઓલું જનુની જીવો રે ગોપી ચંદની પુત્રને પેરેયો વૈરાગજી, એ બધા વિચાર પામ્યા કહેવાય, પણ એ પ્રસંગોથી પામ્યા કહેવાય. અને એ એનેથી જગત તૂટે અને કાં ભગવાનમાં જોડાય. ભગવાનમાં જોડાય તોય જગત તૂટી જાય, છૂટી જાય. અને કાંઈ એને ભગવાન ઓલા આગલા દ્રષ્ટાંતો નિષ્કુળાનંદ સ્વામી કીધા એ બધા જગત છૂટવાના દ્રષ્ટાંત, પણ છે વિચારને પામવાના. મહારાજ કે ચટકી લાગે, આ તુલસીદાસજી એને બધા એની ચટકી લાગી, ચટકી લાગી એ વિચારમાંથી એને વિચાર જ ઉમટ્યો, જગત છોડવાનો, ડિસ્કનેક્ટ થવાનો વિચાર જ એને ઉપજ્યો, બીજું કાંઈ નહીં. એટલે મુમુક્ષુતાના મુમુક્ષુના હૃદયમાં પણ એવું હોય એમ, ક્યારેક ક્યારેક સાધુની હારે હેત હોય અને ધીરે ધીરે સાધુ એનું કરકોઈલે કરે જગતને, અને એમાંથી એને વિચાર પામી જાય એમ. ત્યારે એને ઝટકો ન લાગ્યો હોય, એક દીમાં વિચાર ન પામ્યો હોય, પણ ધીરે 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 એ વિચાર પામ્યો. એટલે આમાં મહારાજ એવું કીધું, આ વિચાર પામવાની સાધના છે. એક દીમાં વિચાર કદાચ ન પામે કે, અને કોકનું ફળદ્રુપ અંતઃકરણ હોય અને ફળદ્રુપ મુમુક્ષુતા હોય તો એ વિચાર પામી જાય. આ બધા આપણે બધા ભગવાનના રસ્તે હાલ્યા તો એ માલપેલ વિચાર થયો હોય, કાં કોકના કહેવાથી થયો હોય એમ. જેમ કોઠારી સ્વામી કેમ માનદ સ્વામીમાં હેત હતું, એટલે માનદ સ્વામી કે તારે સેવા કરવાની, તો કે સ્વામી કરો, તો એ કોઠારી સ્વામીના કહેવાથી પામ્યા, કહેવાથી પામ્યા. માનો કે વલ્લભ ભગત તું કીધું તે હરિપ્રસાદ સ્વામી એ જોઈને પામ્યા હોય, પોતાનો અંગ હોય અને આ સેવા અને ભક્તિની બધી વાત થતી હોય તો એ સેવા, એ સેવાનો અંગ એવી રીતે પામ્યા હોય હેતે કરીને. અને કોઈક ક્યારેક કોકે કીધું હોય, એટલે આપણે મુમુક્ષ હોય તે એમને વળી સાધુ કહે ને કે સાધુ થઈ જા, તો એ એના જીવમાં પકડાઈ જાય તો થઈ જાય. બાકી તો ટ્રેક બદલવો એટલી જ કઠણ છે, બાકી તો ટ્રેક બદલ્યા પછી કંઈ કઠણ નથી. અમુક જ્ઞાન કરતા સારું છે, ટ્રેક બદલાઈ જાય તો તો ઘર કરતા સારું છે. એક તો ભજન થાય અને વળી પાછો સુખિયાય થાય, એમાં કંઈ ઓલું તો નથી. અહીં તો જેને જેટલું ભોગવવું હોય એટલું ભોગવવું હોય તે ભોગવી શકે છે.
અને અને વળી પાછો અંતે અક્ષરધામ મળે, એટલે બધા કરતા સારું છે. પણ એ ટ્રેક બદલવા માટે વિચારને પામવું પડે. એટલે મહારાજ એને ચટકી કીધી, ચટકી લીધી. નિષ્કુળાનંદ સ્વામી એ બધા ધન ધન માતા પ્રહલાદજીને ગર્ભમાંથી એવું થયું કે આપણે ભગવાન બચશું. નિષ્કુળાનંદ સ્વામી આખ્યાન લખ્યું છે ને, ધીરજ આખ્યાનમાં. એમ પ્રહલાદજીને મનમાં એમ થયું, નારદજીનો સત્સંગ હાલતો હતો, એની માં કરતી હતી સત્સંગ, તો એની માને કાંઈ ન અડ્યું ને પ્રહલાદજીને અડી ગયું. એની માં સત્સંગ કરતી હતી ને પ્રહલાદજી તો ગર્ભમાં હતા, ત્યારથી એણે નિર્ણય કરી લીધો કે હવે આપણે જગત જ શું અને ભગવાન ભજશું. એટલે એ વિચારને પામ્યા કહેવાય. એ વિચારને પામ્યા. આ બધા વિચારો શાસ્ત્રમાંથી, મૂળ ઉદ્ગમ એનો શાસ્ત્ર છે, વેદ છે, એ કલ્યાણનો રાશિ છે. અને કલ્યાણના અનેક વિચારો, જીવના જેવા અંગ હોય એવા અનેક વિચારો કલ્યાણના એ શાસ્ત્રમાં પછી જે જે પ્રમાણે શાસ્ત્ર પ્રમાણે આપ્યા છે. મુમુક્ષુતા હોય એ પામે. મુમુક્ષુતા જેને જાગે તો એ શાસ્ત્રમાંથી પામી જાય, કોઈ વ્યક્તિમાંથી પામી જાય, કોઈ કોઈ વ્યક્તિનો હોય તો પ્રસંગમાંથી હોતે પામી જાય. શાસ્ત્રીજી મહારાજ એક વખત ઘણી વખત વાત કરતા કે ઓલા ઋષિકેશમાં સ્વર્ગાશ્રમમાં પેલા હોડકા લઈ જતા, મફત બધી સેવા કરતા. એક કોઈ ગ્રહસ્થ હશે, બહુ ધનવા ધનવાન હશે, સુખી ગ્રહસ્થ હશે, એ ફરવા ગયા હશે, ઓલી બાજુ ફરતા હતા, એમ આટા મારતા હતા, ભગવાન યાદ કરતા હશે. તો ઓલો નાવ વાળો છે એ એમ રાયડું માંડ્યું નાખવા કે એ મેરા છેલ્લા ફેરા હે, છેલ્લા ફેરા હે, પછી નહીં આવે, પછી અહીં બધા રહી જાય. એટલે એમાં આને ચૂક લાગી ગઈ એને કે મેરા ભી છેલ્લા ફેરા હે, કે જાઓ તું, મેરા ભી છેલ્લા ફેરા હે. એટલે એ એને એની મુમુક્ષુતાની, એની અંતઃકરણની ફળદ્રુપતા એને લઈને એને એ વિચારને પામી ગયા. એવો વિચાર ચટકીને પામી ગયા કે મેં ચટકી, મારે જે શબ્દ ચટકી શબ્દ વાપર્યો, પણ કે વિચાર મારે કે આ વિચાર છે ભગવાનના ધામના સુખને જો એના જીવમાં કેચઅપ થાય તો મહારાજ કે એના ઓલા પંચ વિષયમાંથી વૃત્તિ છે એ ઓટોમેટિક તૂટી જાય, અને જોરે કરીને કાઢવા જાય તો ન થાય. એટલે કાં તો શાસ્ત્રમાંથી, કાં તો કે એવા છૂટી ગયેલા મહાપુરુષો હોય એની પાસેથી. મહાનંદ સ્વામી છે એ જગતથી છૂટી ગયેલા મહાપુરુષ હતા. એટલે એને કોઠારી સ્વામીને એમ કીધું કે તું સેવા કરજે, છૂટી ગયેલા તો ઠીક છે પણ ભગવાનમાં જોડાઈ ગયેલા હોતે સેવાથી એમ. એટલે એણે એમ કીધું કે તું સેવા કરજે મહારાજની સત્સંગની, એટલે એનાથી આ પામી ગયા.
મૂળ વિચાર છે એ શાસ્ત્રનો છે, પણ શાસ્ત્રનો વિચાર બધાએ ગ્રહણ કરી શકતા નથી. એના કરતા ભગવાનના ભક્ત સંત હોય અને એ ખરેખર રિયલ પાયમાં હોય તો એની પાસેથી મળે, તો એ ઠેઠ ભગવાન ધામ પાસે પહોંચાડે. અને નકર તો ઓલા ખોટા હોય તો બે દીક પામે ને પછી વળી પાછા મૂળગા જાય. એવું.